હેલો ગાઈસ, આપણે યુટ્યુબ ચેનલ તમારું સ્વાગત છે. આ જો આ છોકરાઓ મસ્તી કરી રહ્યા છે અત્યારે. હાલો આપણે આગળ જઈએ કાંઈક હવે. જો હવે આપણે આગળ જઈએ છીએ. આ જો તમે અહીંયા જો. હવે તમને બતાવીએ અમે અમારા ખારનો નજારો તમને. આ જો ગરી ગયા ખાડામાં હવે અમે. હા જો એ આ જો અમારો ખાર. આ જો આપણે નીચે જઈએ છીએ. આ જો વયસમાં આવ્યો જ ને. હાલો આમ આગળ જઈએ આપણે. હાલો તમને બતાવીએ આગળ જઈને અમે આમ. લો મિત્રો, આ જો આપણે આવી ગયા છીએ ખાડામાં. આ તો આપણે હલવાના જો હવે તમે.
આ જંગલ.
આજે એક લંગુરિયો જો અમારો આવ્યો અહીંયા. હવે જો તમે એ આપણે આગળ જઈએ. ચલો જો આપણે આગળ આવી ગયા છીએ હવે. જુઓ તમે, જો આપણે રોડ ઉપર આવી ગયા. જો તમે હવે આ જો બધા અમારા મિત્રો હવે થાકી ગયો, આપી ગયો. જો જો આ થાકી હોતા ગયા બધા. જો તમે હવે આપણે આગળ જઈએ. ચલો આપણે હવે.
A few moments later.
જો તમે જો વાંહે આવે લંગુરિયા. જો
तू भी लंगड़ी है। अबे क्यों मस्ती
ચાલો આપણે જઈએ હવે.
મસ્તી તો કરવાની થાય ને.
તો પછી.
આ જો નાડું તમને અંદરથી બતાવું એકદમ. જોઈ લો, ક્યાં નો બતાવી દો, ઝૂમ કરી લેજો. જો મિત્રો તમને મજા આવતી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. આ જો લંગુરિયા, તમે તમને લાઈક કરવાનું કે લાઈક કરો,
लाइक और सब्सक्राइब कर देना।
ચાલો આપણે જઈએ આગળ હવે આમ.
चलो
ચલો ચાલો ચાલો ચાલો. હવે તમને પાણી એક તલાવ બતાવશું તમને. ચાલો જો આપણે આવી ગયા હવે તો આ બાજુ જો અને ત્યાર આપણે બીજા જઈએ. હાલો ચલો
અરે નહીં ટપુ.
ચલો. હા મિત્રો, આ આપણો આખો મોટો ખાર જો તમે. આ જો બે લંગુરિયા જો તમે.
બે બધા ઘર બને છે.
ગોકુલધામ સોસાયટી.
ચલો જો આપણે આવી ગયા.
लंगूर के हाथ में अंगूर कहाँ से आ गए?
ગમે અહીંયાથી આવતું રહે.
કૂતરા ગોતો, કૂતરા ના લો હવે, કૂતરાને ગોતો, કૂતરાને.
कुत्ते का कोई तो साले को दौड़ा दौड़ा के मारे।
જો આપણે આવી ગયા છીએ હવે જંગલમાં.
हम आ गए जंगल में।
બહુ ખાડા ખડિયા છે આપણને અહીંયા.
हमें
હાફી ગયા પણ દોડીને દોડીને તો.
हम अमेज़न जंगल में है।
આ જો આપણે પાછા હતા ને આવી ગયા. જો તમે હવે શાંતિ બેસશો હવે અમે અહીંયા. આપણે નીચે પાછા જેવી પાછા નીચે હતા ને અહીંયા.
हम तुम जलाना चाहते हो क्या?
ચલો જો આ ડમ્ફર જો તું ઠેલો જો તમે. અહીંયા મકાન બની રહ્યા જો તમે હવે. આ જો અમારા
ટીંગુડિયા.
હવે બેસવી અહીંયા ઘડીક શાંતિથી બેસો.
હાલો અડધો દડકો દડકો.
જો મારો લંગુરી આવી ગયો તો જો તમે.
થાકી ગયા, પાણી પાણી મગાઈ.
પાણી નથી એટલે એમાં અહીંયા લાયક કોઈ. આ જો બે બાજા જો.
ધાર્મિક ને મજા.
જો તમે.
ડિસ્કો લે.
હાલો હવે ખારમાં જોઈએ. હાલો આપણે હવે ખેતરમાં તમને બતાવું. હાલો હવે અમારું ગાર્ડન, કુદરતી ગાર્ડન બતાવું તમને અમારું. હાલો ચલો.
कौन है ये लोग?
हमारा कृत्रिम गार्डन।
कहां से आते हैं ये?
આ અમારું કુદરતી ગાર્ડન જુઓ તમે.
અહીં છે પાણી.
જો આ અમારો નાનો ખાડો પાણીનો જો તમે.
यहाँ सब बीड़ी
આ જો અમારો ખેતર.
बताइए।
આ જો આવી ટ્રેન જો તમે, બુલેટ ટ્રેન છે અમારો અહીંયાની. ન દેખાય તો ઝૂમ કરજો.
અમને કહેવાય બુલેટ ટ્રેન.
જોઈ લો બુલેટ ટ્રેન. આ જો અમારો ખોવરિયો જો તમે. હાલો આપણે જઈએ હવે આમ. ચલો.
ये लंगूरिया तो बहुत बोल रहा है साला।
તો બહુ બોલવાનું હોય ને.
આમાં લંગુરિયો તો તમે બે
તો હિન્દી શીખે જા ભાઈબંધ તું.
જો તમે.
એ હિન્દી.
આ તડકો લાગે છે, પરસેવો બહુ વળી ગયો અમને તો.
और भाई कितनी मेहनत करते हो, लाइक और सब्सक्राइब कर देना भाई।
बहुत मेहनत बहुत करते हैं हम, पर लाइक तो आती नहीं है और व्यू भी नहीं आता, सब्सक्राइब भी नहीं आता हमारे को।
देखो गीला हो गया।
તો એકવાર લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, ખાલી એક કે
तड़के
હા, સબસ્ક્રાઇબ કરજો,
સબસ્ક્રાઇબર કરવા દેજો.
तड़के में वीडियो बना रहे हैं, तड़के में व्लॉग बना रहे हैं, तड़के में व्लॉग बना रहे हैं।
મજા આવે તો વિડીયોમાં બના રહેજો. આ જો અમારા ખોવરીઓ જો સબસ્ક્રાઇબ કહેવાનું કે તમને જો કરો. હાલો, હા હાલો પાછા હાલો. અત્યારે નથી મજા આવતી અહીં. ચાલો,
चलो आ रहे हैं,
આપણા ગાર્ડનમાં નથી મજા આવતી.
देख देख देख,
ગરમી થાય છે બહુ અહીંયા. પાછા તડકામાં રખડવી જો અમે તડકામાં વ્લોગ બનાવી છે,
चलो
તમારી હાટું થઈને,
તમે પણ સબસ્ક્રાઇબ કોઈ નથી કરતા.
તમારી હાટું થઈને
कर कर
હા
તડકામાં વ્લોગ બનાવી છે.
देना भाई यार, कर दे,
તો પરસેવો વળી ગયો જો તમે જો.
कर देना भाई यार, बहुत मेहनत से वीडियो बना रहे, बहुत मेहनत से वीडियो बना रहे हैं।
આ જો અમારા ખવરીઓ,
હા ભાઈ, એ છોટો કી બાત માનના, આ છોટો ની વાત માનજો તમે.
बात गणेश चतुर्थी है भाई, हमारी बात माननी पड़ेगी।
આ જો અમારો નાનો ખાડો પાણીનો, ગટરનું છે, ગટર પાણી.
मैं हमारा
હાલો પણ આપણે પાછા જઈએ જ ત્યાં. હાલો બસ આપણે કોણ
अभी मजा आएगा ना भिड़ो।
મિત્રો બધા પાણી પીવા જાય. જો તમે આ જો ખેંચી લઈ જતો નથી પણ
પાણી પીવા જાવ ને, મારી શું જરૂર?
मित्रों ये चल नहीं रहा पानी पीने।
પાણી પીવા જતો, પાણી પીવા જાઓ પેલા.
તમે બે પાણી પીવો જાઓ,
ए हाले हाले,
ચા પીને આવો તમે અહીંયાથી જાઓ.
તમને તરસ નથી લાગી.
तुझको नहीं पीना, हाले
મારે નથી પીવું, તમે પીવા જાઓ, પીઆવો પીવા જાઓ તમે, જાઓ જાઓ.
મજા આવશે. હાલે હાલે હાલે, હું હાય હાલે
તમે બે જાઓ.
જો તમે મિત્રો પાણી પીવા નથી જતા, બોલો જારના. ચાય પીઆઈ જા, પાણી પીઆઈ જા.
એટલે એમ કે છે કે પાણી પીવા જવું છે ને પછી પાણી પીવા નથી જતા.
જો અહીંયા તાર મકાન બની રહ્યા જો તમે. જો મારો ખાડો જો તમે.
હાલે, હું હાલ
પાણી પીવા ને જાન ટકા
હું
પાણી પીવા યાર, તમારે મારી શું જરૂરત છે?
પાણી પીવા જાઓ તમે લ્યા.
આ બધા મારી હાટું થાય પાણી પીવા નથી જતા, મારામાં એટલું તો હું.
હા જો તમે, હા મારી શેડી ગેંગ જો તમે પાણી પીવા નથી જતા,
લાઈક और सब्सक्राइब कर देना, पानी पीने नहीं जाते।
પાણી પીવા નથી જતા પણ જો બે તમે. જો મિત્રો પાણી પીવા ગયા જો બે હવે તમે એ પાણી પીને આવતો પાછો હવે. હાલો મિત્રો, હાલો તમે આમ લઈ જાઓ આગળ. હાલો હું હાલો
તમે ખાલી કોમેન્ટમાં જય ગણેશ લખી દેજો.
ચલો.
જો મિત્રો, આ તો બધું બની ગયું. જો ખારમાં તમે આમાં સડી ગયા.
તમે કોમેન્ટમાં જય ગણેશ લખી દેજો.
આજ ગણેશ ચતુર્થી છે, તમને બધાને શુભકામનાઓ. જો તમે જો મિત્રો, હવે શાંતિ બેઠશું આપણે ઘડી. આમ જો અમે બેસી ગયા. જો તમે શાંતિથી ઘડી, હવે તમારે બેહવું હોય તો આવો. જો તમારી આટલું મહેનત કરવી છે, તમે સબસ્ક્રાઈબ કરતા, હું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે. અને અમારે આવો તમે સપોર્ટ દેતા રહો એટલે અમે આગળ વધ્યા રાખવી. તમને મજા આવે પણ અમને મજા આવે. જો અમારા કેટલો પડશે ઓડિયો, જો તમે છોટો પણ તમે લાઈક ન કરતા, અમે આવા તડકાના વીડિયો બનાવી, તમે લાઈક સબસ્ક્રાઈબ નથી કરતા અમારે.
બહુ પરસેવો વળે. તમારી હાટો અમે વીડિયો બનાવી છે.
આ જો અમારા બધા જો બધા ટેલેન્ટ બતાવતો સાયકલનું, તમે જો કર્યો તમે. આ જો અમારે અહીં બેઠા છે અત્યારે જંગલમાં. જંગલ નથી પણ આ કંઈક છોડ, આ કંઈક ઝાડવું છે, એને શું કહેવાય ખબર નહીં. આ જો તમે જુઓ તમે પણ ઓલા બે પાણી પીવા જાય છે પણ જાય નથી. જો તમે
આંકડા
શું કહેવાય,
આંકડા આંકડાના ફૂલ.
આંકડાના ફૂલ કહે છે આ ભાઈ, ખબર નહીં હવે. જો મિત્રો, તેને બતાવું બધું હવે હું. આ જો અમારો આ તમે જ્યાં જાઓ ત્યાં તમે કહેતા બતાવશે નકરું. તમને મજા આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો. તમને મજા આવે તો આ વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી.
તમે સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
જો તમે આ આશ્રમ છે અહીંયા, જો તમે બતાવી તમે જોઈ શકતા છો અહીંયા આશ્રમ બતાવીશ તમે. અત્યારે અમે ખારમાં છીએ અહીંયા. અત્યારે બધું અહીંયા મકાનનું કામ ચાલી રહ્યું છે. જો તમે મકાનનું કામ ચાલી જુઓ તમે, જો બધું છે અત્યારનું અહીંયા, અત્યારનું બધું વ્યૂ છે, તમે જોઈ શકો છો બધું. અત્યારે તમે આમ આગે સુધી જોઈ શકો છો, એ મોટી બિલ્ડિંગ છે બે અહીંયા. અત્યારે કંઈક કામકાજ ચાલુ છે બિલ્ડિંગનું. તમારે આનો પાર્ટ 2 જોવો હોય તો કમેન્ટ કરજો અને હવે પાર્ટ 2 બનાવીશું પાછો. હવે તમે તમારે નાઇટ ચેલેન્જ જોવી હોય તો બન્યા રહેજો પાર્ટ 2માં. તમે હવે
50 સબસ્ક્રાઈબર થાય એટલે નાઇટ ચેલેન્જ.
50 નહીં તો 100 સબસ્ક્રાઈબ થઈ જાય ને તો અમે પાર્ટ 2 બનાવશું. અને અમારા લાઈકનો ટાર્ગેટ છે 500. 500 લાઈક આવી જાય એટલે પાર્ટ 2 બનાવીશું. એટલે તમે વિડીયોને લાઈક કરજો તમે અને સબસ્ક્રાઈબ.
500 થઈ ગયા. 500
500 સબસ્ક્રાઈબ થઈ જાય તો આપણે છે ને ક્યાંક આપણે ક્યાંક આપશું, પણ આપણે છે ને આપણે પાછો તમે નહીં હોય પ્લાન બનાવશું, તમને કહીશું પાર્ટ 2નો. વીડિયો બન્યા રહેજો. પાર્ટ 2 હોય તો 500 લાઈકનો ટાર્ગેટ રાખજો તમે, બરોબર? તમે જોઈ શકો છો
500 લાખ.
આ એક 2 અને 500 લાઈકનો ટાર્ગેટ છે અમારો. 500 લાઈક અપાઈ દો, કરાવી દો, આપણે બનાવશું. હાલો, આ દેખો કેમેરા આવે પાણી કેટલા થાકી ગયા તમે. હાલો, હવે આપણે વીડિયો એન્ડિંગ થાય છે. મજા આવી તો વિડીયોમાં પાર્ટ 2 જોવા માટે લાઈક કરી દેજો, લાઈકનો ટાર્ગેટ પૂરો કરજો. Bye bye.